હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો બે દિવસ પહેલાં મેં વાત કરી હતી કે સ્કેમ કઈ રીતે થાય છે. બધા તમે વિડીયોમાં ફોન નંબરને એવું મૂકો છો, તો એ એક જે કહેવાય ને કે સ્કેમ જે કરતા હોય એના માટે બહુ ઇઝી થઈ જાય, એટલે ફોન નંબર ના મૂકવા જોઈએ. અને કઈ રીતે સ્કેમ થાય છે એની માહિતી પણ મેં આપી હતી. અને અમારી સાથે પર્સનલી જે શું એક્સપિરિયન્સ થયો હતો એ રાજ જ તમને જણાવશે. તો રાજ.
રામ રામ બધાને. હવે જે એક્સપિરિયન્સમાં હમણાં લાસ્ટ ટાઈમ મમ્મી પપ્પા જ્યારે આવ્યા હતા ને, તો એમણે બેગ ઉપર લખેલું હતું નેમ, નંબર ને એડ્રેસ.
હમ.
પછી અહીંયા ઇન્ડિયા પહોંચી ગયા, સોરી, ઓસ્ટ્રેલિયા પહોંચી ગયા ને,
હમ.
પછી બે કે ત્રણ વીક પછી મારા નંબરમાં નંબરમાં ફોન આવ્યો કે અમે છે ને ઓસ્ટ્રેલિયન ફેડરલ પોલીસ એટલે એએફપીમાંથી બોલીએ છીએ અને તમારા મમ્મી પપ્પાને ને નામ લઈને ગોકુલભાઈ હિરપરા અને મુક્તાબેન હિરપરા એ બંને આવ્યા છે અને એની ડેટ ઓફ બર્થ આ છે અને એ અહીંયા રહે છે.
હા.
એટલે આપણને તો મારામાં ફોન આવ્યો એટલે આપણે મમ્મી પપ્પાનું નામ તો કોક શું કહેવાય જેને
હમ. પર્સનલી ઓળખતા હોય એને જ ખબર હોય.
પર્સનલી ઓળખતા હોય એને જ ખબર હોય, કારણ કે આ નામની તો ખબર જ ન હોય.
હા. હમ.
અને એણે તો એડ્રેસ સાથે અને મોબાઈલ નંબર સાથે બધું જ બોલી દીધું એણે. હું તો થોડોક ગભરાઈ ગયો પહેલાં. મેં કીધું એએફપીમાંથી, અને પછી મેં નંબર જોયો તો એ નંબર પણ શું કહેવાય ઓસ્ટ્રેલિયન ફેડરલ પોલીસ, અમારે જે આ બોક્સ હિલ સ્ટેશન છે, પોલીસ સ્ટેશન, તો મેં વાત કરતાં કરતાં મેં નંબર પણ ગૂગલમાં સર્ચ કરી લીધો, નંબર પણ એ હતો. મને કહે કે તમારે જો હવે જેલમાં ના જવું હોય તો પછી તમે ગમે એમ કરીને તમારા ખાતામાં જે કંઈ પડ્યું હોય એ બધું સીઝ થઈ જશે અને તમને જેલમાં પણ મોકલશે મમ્મી પપ્પાને બધાને લઈને. મેં કીધું ઓકે, હા વાંધો નહીં, તમે મોકલજો મને. હવે મારું કેફે છે પોલીસ સ્ટેશનથી દૂર, હું કેફેમાં જ હતો ઓલરેડી અને બિઝી પણ હતું એ ટાઈમે બહુ જ. એટલે હું કહું કે હવે સાલું કરવું શું આમાં. અને એણે એમ કીધું તમે જો ફોન હેંગઅપ કરશો ને તો પણ શું કહેવાય તમને ઓન the spot arrest કરવામાં આવશે, તમે જે જગ્યાએ કામ કરો છો ને ત્યાંથી. મેં કીધું ઓકે, હા વાંધો નહીં, હું હેંગઅપ નહીં કરું ફોન. એટલે હવે આપણે છીએ ગુજરાતી, એમને એમ તો કોઈને પૈસા આપણે આપીએ નહીં.
હમ એ વાત પણ સાચી.
એટલે મને કહે કે તમે બેંકમાં જ્યારે પહોંચો ને કે તમે સીધી ગાડી અત્યારે છે ને તમે બેંકમાં લઈ જાઓ અને પાર્કિંગ લોટમાં જઈને મને ફોન શું કહેજો કે તમે પહોંચો ને ત્યારે મને કહેજો. મેં કીધું ઓકે, હા વાંધો નહીં, હું કહીશ. તો હવે ગાડી હું હવે મેં ગૂગલમાં જે નંબર જોયો હતો ને એ ગૂગલમાં નંબર પોલીસ સ્ટેશનનો જ હતો. હવે તમે કોઈ બિલીવ નહીં કરો એ, કારણ કે પછી મેં મારા ફ્રેન્ડને પૂછ્યું ને આઈટીમાં હતો કે કે એ ઇન્ટરનેટ ઉપરથી આઉટબાઉન્ડ થાય કોલ, કે નંબર તમને મોકલી શકે એમ. એટલે હું બેંકની જગ્યાએ સીધો ગાડીમાં પોલીસ સ્ટેશને લઈ લીધી અને પોલીસ સ્ટેશને જઈને મેં પૂછ્યું કે ભાઈ, તમે કોઈ રાજેન્દ્રભાઈને ફોન કરેલો છે? તો હવે પોલીસ સ્ટેશનમાં આગળ જે કોન્સ્ટેબલ હતી એ કહે કે "Did someone anyone call to Raj Patel?" તો ઇનસાઇડથી ઇન્સ્પેક્ટર આવ્યા કે કે ના, કોઈ નથી કર્યો. મેં કીધું, આ ફોન ચાલુ છે. મેં કીધું, આ નંબર ઉપરથી જ કોલ આવ્યો. કે હા, કે નંબર તો અમારો જ છે હો ઉર્વી, એમ જ.
હા
એટલે જેવું એમ એને ખબર પડી કે હું પોલીસ સ્ટેશનમાં પહોંચી ગયો, એટલે એણે હેંગઅપ કરી દીધો ફોન.
હા
એટલે આ રીતનો સિનારીઓ છે. એટલે પર્સનલ ઇન્ફોર્મેશન આપતા પહેલાં શું કહેવાય, ઘણું બધું વિચારવું પડે, કારણ કે ફ્રોડ ક્યારે કોની સાથે થઈ જાય.
બીવડાવી દે. હમ
અને આવું તો આપણા ઘરે જે બીજા બે છોકરાઓ સ્ટુડન્ટ પણ રહેવા આવ્યા હતા ને, એમની જોડે પણ થયું હતું. પણ મેં કીધું કે ચિંતા કરો મત, કશું જ ના થાય અને એ લોકોને જો બહુ એવું હશે તો અહીંયા આવીને લઈ જશે, વધારે કંઈ ના કરે આ લોકો અહીંયા.
હા, કેમ કે આપણે ખોટું કર્યું જ ના હોય તો.
ખોટું કર્યું જ ના હોય તો પછી. એટલે મેં બેંકની જગ્યાએ સીધી ગાડી, હવે આમાં તો બીજું તો શું થાય કે કોઈ કાચું માણસ હોય હર્ટથી તો એ તો પાંચ દસ ડોલર પાંચ દસ ડોલર વીસ ડોલર જે કંઈ હોય એ તો ટ્રાન્સફર કરી દે કે મારા ખાતામાં તો એટલા જ પડ્યા હોય.
હા હા અને પહેલી વાર જ્યારે આવતા હોય તો.
આપણા ખાતામાં તો થોડું ઘણું વધારે હોય તો આપણે હેરાન થઈ જઈએ.
હમ
તો હું કહું કે સીધો પોલીસ સ્ટેશનમાં, છેલ્લે તો શું કરશે? કારણ કે પોલીસ સ્ટેશનમાં ત્યાં બધા અહીંયા કોફી પીવા આવે તો બધા ઓળખે, એટલે એવી રીતે તકલીફ ના પડી.
હા, એ વાત સાચી. હા હમ હમ
એટલે બસ, આ જો તમારી પર્સનલ ઇન્ફોર્મેશન શેર કરતાં પહેલાં વિચારજો. લો, ઉર્વીને આપું છું અને રામ રામ બધાને.
હા, એટલે મેં કહેવાનો મિનિંગ એવો જ હતો કે જ્યારે તમે બધા ફોન નંબર મૂકો છો તો આવું પણ થઈ શકે છે અને ફ્રોડમાં બહુ બધું થાય છે. એટલે એવું જ નહીં કે ખાલી બેંકવાળા જ, એટલે પોલી આવી રીતે કરીને જ ફ્રોડ કરે, ગમે તે રીતે ફ્રોડ કરે છે. જે સ્કેમ કરવાવાળા છે એ તો ગમે તે રીતે કરી શકે છે. અને સારું, ચલો મળીએ પાછા નવા વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ.